Hello friends, welcome back to my channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો જો, અહીંયા હું તૈયાર થઈ ગઈ છું. સાનવી પણ બાજુમાં તૈયાર કરી દીધી છે. અમે પહોંચવા આવ્યા છીએ. જો, કઈ જગ્યાએ ગયા છીએ? આઈ લવ દસારું. તો આપણે ગયા છીએ દસારુમાં, જે મલેશિયામાં જ છે, દરિયા કિનારો છે ત્યાં. તો આ સાઈડમાં છે એ રિસોર્ટ છે. બધા અહીંયા રિસોર્ટ જ છે સરસ મોટા મોટા. તો આપણે કયા રિસોર્ટમાં જાય છીએ તે હું તમને હમણાં આગળ બતાવું છું. તો તમે જુઓ, એની ગ્રીનરી કેટલી સરસ છે. બહુ જ સરસ જગ્યા હતી. કુદરતી સૌંદર્ય જોઈએ ને તો આપણને એમ થાય જોતા જ રહીએ, એવું સરસ હતું ત્યાં. તો ચાલો, આગળ આગળ હું તમને બતાવતી જાઉં શું છે તે બધું. તો જો, આ રોડ ઉપર તમને એક વચ્ચે નાની લાઈન દેખાય છે વ્હાઈટ કલરની સાઈડમાં, તો એ છે બાઇસિકલની લેન. તેનામાં જો અહીં બાઇસિકલ બધા વધારે કરે તો એના માટે સ્પેશિયલી લેન કરી છે. તો એ લેનમાં બાઇસિકલ ચાલે, એટલે એ બાઇસિકલની લેન છે. અને આપણે કઈ હોટલમાં જાય છીએ તે પણ હું હમણાં તમને આગળ બતાવું. જો, દેખાઈ જ ગયું છે નામ. હોટલનું નામ છે ધ વેસ્ટિનમાં આપણે ગયા છીએ. તો આ જગ્યાએ આપણે ટુ નાઇટ્સ થ્રી ડેઝ રોકાવાના છીએ. આ સામે બધા રૂમ છે. તો જોઈએ આપણે, હું તમને બતાવું અમે કયો રૂમ બુક કર્યો છે. આ ગાર્ડન વ્યૂનો રૂમ છે. તો અત્યારે આપણે ત્યાં લોબીમાં પહોંચી ગયા છીએ. તો ચાલો, હું તમને અંદર જઈને આગળ પાછી મળું છું. તો જુઓ, સાનવી અહીંયા રમે છે. અહીંયા ભાવિક ચેકિંગની પ્રોસેસ કરે છે અને આપણને અહીંયા મળી ગયું છે welcome drink, જે લીંબુ પાણી હતું. તો સાનવી સાઈડમાં રમી રહી છે. જો, સાનવીને બલૂન મળી રહ્યો છે. તો પહેલાં તો એ લેતી નહોતી, પછી મેં એને કીધું લઈ લે, ત્યારે એને લીધું છે.
લઈ લે. Say thank you.
તો જો, બલૂન એને મળી ગયો, મજા આવે છે.
Say thank you. Thank you.
તો આ બધી હોટલ જે છે તે મેરિયટની છે.
અરે વાહ!
તો એની ફેસિલિટી બધી બહુ જ સરસ હોય છે. આપણને એ લોકો સ્ટાફ પણ બહુ નાઇસલી વાત કરે, બધું સરસ હોય છે.
સાનવી,
તો જો, અહીંયા સાનવીને બલૂનથી રમે છે.
અરે વાહ!
હવે અમે હમણાં રૂમમાં જઈશું. તો જો, આ લેડી આપણને મૂકવા આવી છે રૂમ સુધી, કે એ રૂમ બતાવે કે આપણો રૂમ ક્યાં છે.
તો ચાલો રૂમમાં જઈએ અને પછી આગળના વિડીયોમાં હું તમને રૂમ ટૂર બતાવીશ કે કેવી રૂમ છે, શું અંદર છે, કેવું વ્યૂ છે રૂમમાંથી તે બધું. તો તેના માટે તમે કાલનો વીડિયો જોજો, આવતીકાલનો, તેમાં તમને બધી ડિટેલ મળશે. તો આજ માટે હું આટલું જ રાખું છું. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને કહેજો અને જો આપણને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય આ ચેનલ ઉપર તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને bye bye, thanks for watching.